નમસ્કાર. શું તમે ક્યારેય અનુભવ્યું છે કે તમે હેલ્ધી ખોરાક લો છો તે છતાં પણ તમને આળસ લાગે છે, થાક લાગે છે? શું જમ્યા પછી તમને પેટ ભારે લાગે છે, છાતીમાં બળતરા થાય છે, ખાટા ઓડકાર આવે છે? ઘણા લોકો એને સામાન્ય માનીને અવગણે છે, પણ શું તમે જાણો છો, આ બધી સમસ્યા જ્યારે તમારું પાચન તંત્ર નબળું હોય છે ત્યારે થાય. જો તમારું પાચન તંત્ર નબળું હશે, બરાબર રીતે કામ નહીં કરે, તો આ બધી પોષણ આપનારી વસ્તુઓ તમારા શરીરની અંદર ઝેર પેદા કરી શકે છે. આયુર્વેદમાં આને આમ કહેવામાં આવે છે, જે હાર્ટ એટેકથી લઈને ડાયાબિટીસ અને સાંધાના દુખાવા સુધીની 99% રોગોનું મૂળ છે. આજે હું તમને એક એવો નુસ્ખો બતાવવા જઈ રહી છું જે તમારા પાચન તંત્રને લોખંડ જેવું મજબૂત બનાવી દેશે. તમે જે પણ ખાશો એ સરળતાથી પચી જશે. લોકોનું એવું માનવું છે કે આનાથી તો પથ્થર પણ પચી જાય છે, એટલી અસરદાર આ વસ્તુ છે. આ વિડીયોમાં આપણે એક પાચક ચૂર્ણ બનાવવા જઈ રહ્યા છે. આપણે એની પાછળનું વિજ્ઞાન જાણીશું, એને લેવાની સાચી રીત કઈ છે એ પણ જાણીશું. વિડીયો આગળ વધારતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા પેટમાં એક અગ્નિ હોય છે જેને જઠરાગ્નિ કહેવામાં આવે છે. આ જઠરાગ્નિનું કામ ખોરાકને પચાવીને તેને ઉર્જામાં બદલવાનું છે. આધુનિક વિજ્ઞાન મુજબ જ્યારે આપણે કંઈ પણ ખાઈએ છીએ ત્યારે આપણું લીવર અને પેનક્રિયાસ એટલે કે સ્વાદુપિંડ પાચક ઉત્સેચકો અને પિત્ત છોડે છે. જો તમારી જઠરાગ્નિ મંદ પડી જાય તો આ ઉત્સેચકો બરાબર કામ નથી કરતા, એટલે તમારું ખાવાનું પચવાના બદલે એ ધીમે ધીમે સડવા લાગે છે. આ સડો વાયુ પેદા કરે છે, જે ધીમે ધીમે શરીરમાં બધી જગ્યાએ ફરવા લાગે છે. તો એના લીધે ક્યારેક માથાનો દુખાવો થાય છે તો ક્યારેક આપણને સાંધાનો દુખાવો થાય છે. તેથી પાચન સુધારવાનો અર્થ છે તમારા શરીરની અંદરની આ જૈવિક આગને ફરીથી સળગાવવી. ચાલો હવે આપણે બનાવીએ આપણું મેજિક ડાયજેસ્ટિવ પાવડર. આ પાવડર બનાવવા માટે તમને 5 કુદરતી વસ્તુઓની જરૂર પડશે જે તમારા રસોડાની અંદર જ હાજર છે. પહેલી વસ્તુ તમારે લેવાની છે અજમો. અજમો તમારે 2 ચમચી લેવાનો છે. જુઓ, અજમાની અંદર થાઇમોલ નામનું તત્વ હોય છે જે તમારી એસિડિટી અને ગેસમાં એકદમ ઇન્સ્ટન્ટ રાહત આપે છે. બીજી વસ્તુ જીરું. જીરું પણ તમારે 2 ચમચી લેવાનું છે. જીરું લીવરને એન્ઝાઇમ્સ બનાવવા માટે સિગ્નલ આપે છે. ત્રીજી વસ્તુ વરિયાળી. વરિયાળી તમારા પેટની ગરમીને, બળતરાને શાંત કરે છે અને પેટ ફૂલવું સમસ્યાને ઓછી કરે છે. ચોથી વસ્તુ સૂંઠ. સૂંઠ તમારે 1 ચમચી લેવાની છે. સૂંઠ જૂનામાં જૂના કફને, જૂનામાં જૂના ગેસને બહાર કાઢે છે. પાંચમી વસ્તુ છે સંચળ. સંચળ તમારે 1 ચમચી લેવાનું છે.
સંચળ પાચક રસોને એક્ટિવેટ કરે છે, જેથી આપણું પાચન ઝડપી બને છે. સૌપ્રથમ તમારે એક પાનમાં જીરું અને વરિયાળીને શેકી લેવાનું છે. 2થી 3 મિનિટ માટે તમારે એને ધીમા તાપે શેકવાનું છે. યાદ રાખો, તેને બહુ વધારે લાલ નથી કરવાનું, બસ તેની સુગંધ આવવા લાગે ત્યાં સુધી જ એને શેકવાનું છે. શેકવાથી આ બીજમાં રહેલા કુદરતી તેલ સક્રિય થાય છે. હવે આ મિશ્રણને ઠંડુ થવા દો અને ત્યારબાદ તેમાં સૂંઠ અને સંચળ ઉમેરીને મિક્સરમાં ઝીણો પાવડર બનાવી લો. આ પાવડરને કોઈ કાચની એરટાઇટ બરણીમાં ભરી દો. સેવન કરવાની સાચી રીત. કોઈ પણ દવા કેટલી પણ સારી કેમ ન હોય, પણ જો તમે એને ખોટી રીતે લો છો તો એ તમને કોઈ પણ ફાયદો નથી કરતી. આ પાવડર લેવાની શ્રેષ્ઠ રીત એ છે કે બપોરે અને રાત્રે જમવાના 20 મિનિટ બાદ તમારે આ પાવડરની અડધી ચમચીને હુંફાળા પાણીની અંદર મિક્સ કરીને ધીમે ધીમે પી લેવાનું છે. આ પાવડરને તમારે હુંફાળા પાણી સાથે જ લેવાનું છે. જ્યારે તમે હુંફાળા પાણી સાથે આ પાવડરને લો છો તો એની શક્તિ 10 ગણી વધી જાય છે. ખાસ સાવધાની, જો તમને પેટમાં અલ્સર છે, તમારી પિત્ત પ્રકૃતિ છે, વારંવાર એસિડિટીની સમસ્યા થાય છે, તો તમારે આ પાવડરની અંદર સૂંઠ અને અજમાનું પ્રમાણ ઓછું લેવું. પાચન વધારવાના 3 ગોલ્ડન રૂલ્સ. જો તમે આ પાવડરની સાથે સાથે આ 3 રૂલ્સને પણ અપનાવો છો તો તમારું પાચન તંત્ર લોખંડ જેવું મજબૂત બની જશે. સૌથી પહેલાં ચાવીને ખાઓ. ખાવા લાયક વસ્તુને પીવો અને પીવા લાયક વસ્તુને ચાવો, એવું એક કહેવત છે. ખોરાકને મોઢામાં રાખીને બરાબર ચાવો, જ્યાર સુધી તે એકદમ પેસ્ટ ના બની જાય. જુઓ, જ્યારે તમે ચાવીને ખાઓ છો ત્યારે આપણા લાળની અંદર જે પણ એન્ઝાઇમ રહેલા છે એ આપણા ખાવાને મોઢાની અંદર જ અડધું પચાવી દે છે, એટલે ચાવીને ખાવું ખૂબ જ જરૂરી છે. બીજું, જમતી સમયે પાણી પીવું. જ્યારે આપણે જમતી સમયે પાણી પીએ છીએ ત્યારે જઠરાગ્નિ પર પાણી રેડવા બરાબર છે. પાણી પીવાથી આપણી જઠરાગ્નિ આગ બુઝાઈ જાય છે, એટલે ખાવાનું પચાવવા માટે જે અગ્નિની જરૂર પડે છે એ હોતી નથી અને એટલા માટે જ આપણું પાચન તંત્ર સારી રીતે કામ નથી કરતું. એટલે તમારે જમવાના 45 મિનિટ બાદ જ પાણીને પીવું જોઈએ. જમ્યા બાદ 5થી 10 મિનિટ વજ્રાસનમાં બેસવું જોઈએ. આ એક જ એવું આસન છે જે જમ્યા બાદ કરી શકાય છે. આ આસન પાચન તંત્રમાં લોહીના પ્રવાહને વધારે છે. તમારું પાચન તંત્ર સારી રીતે કામ કરે છે, ખાવાનું સારી રીતે પચી જાય છે. આ પાવડરને લીધા બાદ માત્ર 3 દિવસમાં જ તમે અનુભવશો કે તમારું પેટ એકદમ હળવું થઈ ગયું છે, તમને ખૂબ જ સારી ભૂખ લાગે છે, તમે જે પણ ખાવાનું ખાઓ છો એ ઝડપથી પચી જાય છે. જુઓ, જ્યારે તમારું પાચનતંત્ર સારી રીતે કામ કરે છે તો સૌથી પહેલાં તમને જો ગેસની સમસ્યા હોય તો એ દૂર થાય છે, કબજિયાતની સમસ્યા દૂર થાય છે, પેટ હળવું લાગે છે. તો મિત્રો, આજથી જ આ સરળ ઉપાયને શરૂ કરો અને તમારા પાચન તંત્રને મજબૂત બનાવો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને તમારા ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. હંમેશા સ્વસ્થ રહો, મસ્ત રહો. આભાર.